સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
ઋભુ રાજાને
પરમાત્માની ઋભુરાજા નહીં, પરમાત્મા ત્યાં અર્થ એ છે કર્મનો સિદ્ધાંત. પણ તોય અમે એટલે તમે બસો ત્રેવીસના છેલ્લા પેરેગ્રાફમાં છે કે જેને ખરા પરમાત્માની ભક્તિ છે એને કઠણાઈ હોય જ, ઘટારત જ હતી કે જાણી જોઈને મોકલ્યું છે, પરીક્ષા થાય.
હા, એટલે પરમાર્થ.
એટલે વ્યવહારિક તકલીફ છે ને એ સાધકની કસોટી છે, એ કસોટીમાં પાસ થઈ જાય એક્ઝામમાં એટલે સમકિત થાય ને. એટલે વાટ જોઈ મારે ક્યારે પરીક્ષા થાય. પ્રભુજી કહેતા હજી વેદની આવો, હજી વેદની આવો. આપણી એટલી હિંમત નથી તકલીફ માગવાની, પણ આવું દોરા ધાગા તો ન કરીએ, માગીએ તો નહીં.
એ સમજાવો સમજાવો ઋભુ રાજાની વાત.
જો બસો ત્રેવીસ પત્ર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પરમાત્માની ભક્તિ જ જેને પ્રિય છે એવા પુરુષને એવી કઠણાઈ ન હોય તો પછી ખરા પરમાત્મા તેને ભક્તિ જ નથી એમ સમજવું. એટલે એ જે ભક્તિ કરે છે ને, એટલે વ્યવહારમાં આનું સમજવા માટે કે વ્યવહારમાં બધી રીતે જે સુખી હોય ને, આ સંસાર અભિનંદી જીવ હોય. હકીકતમાં અત્યારે એને પુણ્યનો ઉદય છે, વ્યવહારિક પુણ્યનો ઉદય છે. પુણ્યની બધી પુણ્ય હોય તો તો એને એવું એ એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે અસામાન્ય રીતે પૈસાવાળો હોય જ નહીં, અસામાન્ય રીતે સત્તાધીશ હોય જ નહીં. એટલે ગોપાલદેવ લખ્યું છે આ કાળમાં શાલીભદ્ર જેવી રિદ્ધિ હોય એમ, એ રૂપિયાના ત્રણ આઠાને કર્યો હોય તો જ હોય, એવી વૃદ્ધિ હોય જ નહીં. પુણ્યની બુદ્ધિ પુણ્યવાળા જીવો આ કાળે ક્વચિત કોક હોય, એમાં એમાં મોહમય ક્ષેત્ર મુંબઈમાં તો હોય જ નહીં. આ તો અનાર્ય જેવો પ્રદેશ છે બધા, એટલે તકલીફ હોવી જ જોઈએ. જો પરમાત્માની ભક્તિ જ જેને પ્રિય છે એવા પુરુષને એવી કઠણાઈ ન હોય તો પછી ખરા પરમાત્મા તેને ભક્તિ જ નથી એમ સમજવું. અથવા ચાઈને પરમાત્માની ઈચ્છારૂપ માયાએ તેવી કઠણાઈ મોકલવાનું કાર્ય વિસ્મરણ કર્યું છે. એટલે જાણી કરીને સુખી રાખે. એટલે અહીંયા શું વેદાંતિ રીતે કહે છે કે પરમાત્માની ઈચ્છારૂપ માયાએ, એટલે એમાં એમાં એમ કહે ને જેને કે ભગવાન સુખી દુઃખી કરે. એટલે આ ભક્ત કેવો છે હમણાં હું જોઉં એને પહેલાં સુખી કરું, મને ભૂલી જાય જ કે નહીં. એટલે તમને સમય હોય તો વાત કરું, શ્રી કૃષ્ણ સુદામાને જાણી કરીને સુખી કરે છે કે મને ભૂલી જાય જ કે નહીં. એટલે વાત કહું ટૂંકમાં આનંદ આવે એવી વાત છે, આનો અર્થ સમજવો હોય તો. એટલે વેદાંતની રીતે લખ્યું છે કે પરમાત્માની ઈચ્છા, વિતરાગ ભગવાનની ઈચ્છા હોય જ નહીં કાંઈ. તો ઋષિનાથ ભગવાન કોઈને સુખી દુઃખી કરે હવે મહાવીર સ્વામી? તો એ આમ કેમ લખ્યું છે? એટલે ઘણા એમ થાય ગોપાલદેવ જગત કરતાને માને છે, જગત કરતા નથી માનતા. ગોપાલદેવ એમ કરીને એને કર્મનો સિદ્ધાંત સમજાવે છે સૌભાગભાઈ કે સુખ શું કહેવાય ને દુઃખ શું કહેવાય. આપણને શું ખ્યાલ છે? જે જોતું એ મળે એનું નામ સુખ, જે જોતું એ ન મળે એનું નામ દુઃખ. એટલે ટૂંકમાં વાત કરી દઉં કે સુદામા જાય છે, સુદામા પહેલાં જવા તૈયાર જ નથી. એટલે બ્રાહ્મણી કહે છે કે આપણે ભજન કરીએ કે આપણે બેસીને, સુદામા કહે છે કૃષ્ણ કે તમારી વાત બરોબર કે આપણે બે ભજન કરીએ, છોકરાને ખવડાવું શું મારે, ભૂખ્યા રોવે બાળ ઋષિ રાયજી કે તમારી વાત બરોબર પણ ભૂખા પેટ ભજન કેમ થાય કે મારે ખવડાવવું શું એને? કે તમારો મિત્ર આટલો પૈસાવાળો છે કૃષ્ણ રાજા, સોનાની નગરીવાળો, એની આગળ જાઓ તમે.
કે જાય તો મોઢું શું બધું કે ભેટ સોગાદ લઈ જવી પડે ને, એટલે ઉકળા ચોખા લઈ આવ્યા પાડોશી ત્યાંથી. પણ બાંધવા કેમાં, ધોતિયું હોવું જોઈએ ને, પહેરવાનું હતું ફાટલું એક એક બીજું મેલું થાય તો, એટલે એક ચીથરું કાઢ્યું જૂની સાડીનું લટ, એમાં ચોખા બાંધ્યા. શર્મા તો મૂકી તો દીધા બગલમાં, પણ આ બતાવીશ કેમ કે તોય શર્માતા શર્માતા જાય છે. સુદામા તો પછી બહુ લાંબી વાત છે, ટૂંકમાં કીધું કે ચાયને કઠણાઈ મૂકી છે ટૂંકમાં. એ ડરતા ડરતા કાઢે છે ચોખા, અને પછી તો બધી વાત છે લાંબી. શ્રી કૃષ્ણ ખાય જ ને એક દાણો કે આ તો અમૃત જેવો ચોખા રાણીને આપે, તો રાણી કે આ તો, એમાં પછી માયા મૂકે છે, એટલે રાણી કે આ હા આ તો અમૃત જેવો સ્વાદ આવે છે આમાં. બધી લાંબી લાંબી વાત છે આખી, આનંદ આવે એવી. પછી ટૂંકમાં નાવા જાય છે બે જણા, નદીમાં નાવાનું, પંચું પહેરીને નાય ને વૈષ્ણવ લોકો. પછી કે નાહી ધોઈને આપણે ઘરે જઈશું ત્યાં સુધીમાં રાણીબા રસોઈ કરી નાખશે ને આપણે જમશું એમ. નાવા જાય છે, ડૂબકી મારે છે, એટલે શ્રી કૃષ્ણને સુદામા બે, એટલે ડૂબકી મારી પછી પાછા નીકળ્યા શ્રી કૃષ્ણ, સુદામા ડૂબકી મારી નીકળ્યા. પછી એમાં શું થયું, ડૂબકી મારી શ્રી કૃષ્ણ, સુદામા ડૂબકી મારી નીકળ્યા તો શ્રી કૃષ્ણ ગુમ, અને નદીમાં આવ્યું પૂર, માયાવી પૂર તો એવું તણાઈ ગયા. તણાતા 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 સુદામા તો દૂર વચમાં વચ્ચે પાણી પીતા પીતા જોવે છે તો શ્રી કૃષ્ણ કંઈ દેખાતા નથી ને આ બાજુ પૂર એટલું બધું છે. બીજા ક્યાંક કેટલું કિલોમીટર દૂર પહોંચ્યા ત્યાં તો મોટું ટોળું છે બધું. સુદામા તરતા તરતા તણાતા તણાતા દૂર નીકળી ગયા ને તો મોટું ટોળું ઊભું છે, હાથણીને બધું પકડ્યા બધાએ, નવા કપડાં પહેરાવી દીધા, મુગટ ને એવું બધું. કે હાથણી જેના ઉપર અહીંયા તો કળશ ઢોળે એને રાજા બનાવવાના, અહીંયા એવો રિવાજ છે અમારે તો. મળી ગયા જાય જ રાજમહેલમાં રાણી બા ને બાર વર્ષ વયા ગયા છે આમાં. અને આ તો બધું ભૂલી ગયા છે, આ શ્રી કૃષ્ણને ભૂલી ગયા છે. આ શ્રી કૃષ્ણની માયા છે, આ પરમાત્માની ઈચ્છારૂપ માયાએ કઠણાઈ મોકલવાનું કાર્ય વિસ્મરણ કર્યું. કઠણાઈ બધું ભૂલી ગયા. ઓલી બ્રાહ્મણી છોકરા ભૂખા ટળવળે છે એ બધું ભૂલી ગયા. એક વર્ષ બે વર્ષ બધા છોકરા થયા નવા, આઠ બાર વર્ષમાં આઠ છોકરા થઈ ગયા, નીકળી ગયા. અને પછી તો જોગાનું જોગ બને છે એવું રાણીબા માંદા પડ્યા. શ્રી કૃષ્ણ એટલે શ્રી કૃષ્ણ તો માયા કરીને બધા અને દરબારમાં છે આ બધું. આ બાજુ સુદામા તો બધું ભૂલી જ ગયા છે, શ્રી કૃષ્ણને ભગવાનને ભૂલી ગયા છે, તો કુટુંબને તો ભૂલી જ જાય ને. અને આ રાણી બધા મજા મજા કરે છે, પણ આટલા વર્ષો ક્યાં વહી ગયા ખબર નથી. અમે સુખના દિવસો ક્યાં વહી જાય ખબર ન પડે, દુઃખનો એક દિવસે નીકળે નહીં, કોઈ વરસ જેવડો લાગે. એટલે આ તો માંદી પડી રાણી કે હવે આ જાશે તો શું થાય, એટલે અવડું મોડું થઈ ગયું. એટલે મંત્રી આવે કે એમાં શું છે, આપણે ઈલાજ કરીએ છીએ, ધન્વંતરીને બોલાવે છે બધા. એટલે વૈદ્ય કે આ કંઈ મટે એમ નથી આ. એટલે રાણા સુદામા તો બિચારે કે હવે હું વિધુર થઈ જાય છે, રાણી વગર શું થશે. એક કુનેહવાળા વિચક્ષણ મંત્રી આવે કે તમારે ડરવાનું નથી કે અહીંયા તો અમારે એવો રિવાજ છે કે જો ત્યાં રાણી ડચકા મારે છે, છેલ્લા શ્વાસ ગણે છે, ગુજરી ગયા. તમારે કોઈ જ રીતને નિરાશ થવાની જરૂર નથી. અહીંયા રાણી મરી જાય ને રાજાને સાથે જ બાળવામાં આવે છે, બે સાથે. એટલે તમે ભવાંતરે સાથે જ રહેશો કે ફિકર નહીં કરો, તમે તમારે વિખૂટા પડવાના જ નથી. તમે આણે સાંભળ્યું કે મરી ગયા તો આ તો ફસાણો બરોબરનો, એટલે તૈયારી કરે છે. અહીંયા તો ઠાઠડી બધું બંધાઈ ગયું છે ને અગ્નિ સંસ્કાર કરવા જાય છે. તમે જરાય નહીં ડરતા, મંત્રી એને આશ્વાસન આપ્યા કરે છે. એટલે આ આને આ સ્વીકાર, મારે તો અહીંયાથી ભાગી જવું જ કે. વિચાર કરે હવે કરવું શું? સુદામા વિચારે છે નક્કી કે ફસાણો છું આ જગ્યામાં, હજી કૃષ્ણ યાદ નથી આવતા. અને પછી નુસ્ખો, પણ કૃષ્ણ જ વિદ્યા હતી ને છેલ્લે તો, ફ્રેન્ડ તો કૃષ્ણના હતા ને, થોડો ઘણો આશરો હતો કે અમારામાં એવો રિવાજ છે કે મરતા પહેલાં સ્નાન કરવું જોઈએ, કે સીધું બળવાનું નહીં તો પાપ લાગે બહુ અને અધોગતિએ જવું પડે. કે મને નાવા દો ને નવા કપડાં પછી હું પહેરું. એટલે એક તો પહેરાવી દીધા હતા પરાણે, એક અડ્યા નાવા પડે છે, મારી ડૂબકી કે હવે જ્યાં સુધી હું નાકે ફીણ ના આવી જાય જોવું નહીં એમ કરી તરીને દૂર દૂર ભાગવા માંડ્યા. જોવે છે હજી દેખાય છે કે થોડા દૂર છે, પાછો તરો દૂર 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 કે પરસ્યો રેપજેપ ને આ મરી જશે એવું થયું. પણ રાણી સાથે અગ્નિ મરવા કરતા કે જે અડધા મુવા અડધા જીવે તોય શું, આપતા પાપતા દૂર દૂર નીકળ્યા એકદમ. તો જોયું કે હવે કઈ આ લોકો દેખાતા નથી કઈ, આમ તો ત્યાં તો ડૂબવાના જ હતા. ડૂબે ને પાછું છેલ્લું આમ કંઈક કરે, પાછા બહાર આવ્યા હતા, કનૈયા દેખાય, શ્રી કૃષ્ણ ઊભા છે. તું ક્યાં વયો ગયેલો? કે શ્રી કૃષ્ણ કે સુદામાને કે ક્યારથી તારી વાટ જોઈ, રાણી બધી મને ખીજા છે કે રસોઈ તૈયાર થઈ ગઈ છે. શું છે આ બધું? કે આ ઓલું સાચું હતું કે આ સાચું હતું કે ખબર જ નથી પડતી. ચક્રાઓ ચડે ને. એટલે જગતને સાચું માને છે કોણ? જે ભગવાનને ભૂલી જાય છે. અને જગતને ખોટું કોણ માનશે? શ્રી કૃષ્ણ જેના હૈયામાં છે, પરમેશ્વર જેને. તો આ બધું ખોટું જ છે ને. સકળ જગતે હેઠવત અથવા સ્વપ્ન સમાન. એ શ્રી કૃષ્ણને ભૂલી ગયેલા ને સુદામા બાર વર્ષ, એટલે ઓલું બધું સાચું લાગતું હતું, એટલે દુઃખ જ થાય ને. પછી મરી જાય રાણીબા તો દુઃખ જ લાગે ને. અને શ્રી કૃષ્ણ યાદ આવે છે ત્યાં સુધી એ ભૂલ્યા નહોતા, ભક્તિ કરતા તેની, ત્યાં સુધી ભક્તિ કર્યા કરતા હતા અને કુટુંબ સાથે હતા. અહીંયા એ બ્રાહ્મણીને ભૂલી ગયા અને પોતાના છોકરાને ભૂલી ગયા. તો સાચું શું? પછી તો બહુ લાંબી વાર્તા છે, ઘરે જાય ત્યાં બંગલો થઈ ગયો છે ને એ બધું, પણ કહેવાનો એટલે પરમાત્માની ઈચ્છારૂપ માયાએ કૃષ્ણએ મોકલવાનું કાર્ય વીસ મિનિટ બાર વર્ષ સુખી કરી નાખ્યા સુદામાને. એ માયા હતી, સાચું નહોતું. માયા, યા છઠ્ઠી વિભક્તિ છે આ સંસ્કૃતની. મા એટલે નહીં, નકાર છે, યા એટલે સ્ત્રીલિંગ, આ છે જ નહીં. બ્રહ્મ સત્ય જગત મિથ્યા, આ વેદાંતનો શબ્દ છે. એટલે આપણને જે દેખાય છે ને આ પતિ પત્ની બંગલો, આ કંઈ છે જ નહીં. આપણને એમ લાગે છે કે મોટો હોલ છે, આ માયા છે. આ જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ પાસે નરસિંહ મહેતા કહે છે. આ સૃષ્ટિ મંડાણ છે ઈણવિદ એની પેરે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, આત્મા સિવાય કંઈ છે જ નહીં. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, આ વેદાંતનો નિયમ છે.
એટલે વૈરાગ્ય માટે જૈન કરતાં એ મોટી વાત છે. એટલે વેદાંતમાં એમ કે જે દેખાય છે ને એ કંઈ છે જ નહીં, જે નથી દેખાતું એ છે. તો જૈનમાં તીર્થંકર એમ કે છે જે નથી દેખાતું એ છે, આપણે કામનું નથી પણ છે તો ખરું જ પૂતગલ, અને જે નથી દેખાતું એ છે, આટલો ફરક. પણ બોધ માટે, ઉપદેશ માટે વેદાંતનો બોધ બરોબર છે. બ્રહ્મ સત્ય, આત્મા, જગત મિથ્યા જ છે, આ ઈશ્વરની માયા છે. એટલે ઈશ્વરને એમ હું ઘણા વખતે હું એકલો છું એટલે બહુ શામ, એટલે હરિ પરમાત્મામાંથી આ જડને ચેતન બન્યા એમ. પછી એમાં શક્તિ મૂકી, આવિર્ભાવ ને તિરોભાવ, એકસો અઠ્ઠાવન એકસો સાઠમાં બધું છે લંબાણપૂર્વક. એટલે આ બધું ઈશ્વરની જ માયા છે, એ પાછું પ્રલય કાળે પાછું એમાં ભળી જશે એમ. એટલે શ્રી કૃષ્ણ અર્જુનને કહે થળમાં હું, જળમાં હું, ડુંગરમાં હું, પાણીમાં હું, ઝાડમાં હું, પાનમાં હું, સૂર્યના પ્રકાશમાં હું, ચંદ્રની શીતલતામાં હું, તો બધું સાચું જ છે. સિદ્ધાંત તરીકે નહીં, ઉપદેશ બોધ તરીકે માનીએ તો બધું સાચું જ છે. એટલે ટૂંકમાં ઈશ્વરની પરમાત્માની ઈચ્છારૂપ માયાએ આવી કઠણાઈ મોકલવાનું કાર્ય વિસ્મરણ કર્યું છે. એટલે પછી વાત આવે છે, ટૂંકમાં પતાવવું હવે. ઋભુ રાજાએ તપ કર્યું, ભાગવતની વાત છે, ઉગ્ર પરમાત્મા પ્રસન્ન થયા, માગ માગ. શું માગે છે? રાજાએ માગ્યું કે હે ભગવાન, આવી જે રાજ્યલક્ષ્મી મને આપી છે તે ઠીક જ નથી, તારો પરમ અનુગ્રહ મારા ઉપર હોય તો પંચ વિષયના સાધનરૂપ રાજ્યલક્ષ્મીનું ફરીથી મને સ્વપ્ન પણ ન, ધનોત્પન્ન જ માગ્યું એણે. આપણે માગી શકીએ કે ખરેખર મારા ઉપર પ્રસન્ન થયા હો તો મને આ રાજ્ય લક્ષ્મી સત્તાનું સ્વપ્નમાં ન હોય. કે પરમાત્મા દિંગ થઈ ગયા અને કહે છે તથાસ્તુ, જાઓ. આ આત્મા. એટલે સ્વાભાવિક તમે અમારી આગળ માગો નહીં. એટલે ખરા શ્રાવકે, ખરા મુમુક્ષુએ વિતરાગના માર્ગમાં માગવાની મનાઈ છે. એ ન માગે અને ભક્તિ કરે, આ નિષ્કામ ભક્તિ, આ સમકિતિ શ્રાવક છે, આ સમકિતિ મુમુક્ષુ છે, એને પરમાત્માનું ખરું ઓળખાણ થશે. પછી સુભગભાઈને થઈ ગયું, કયું માગી ખાઈને ગુજરાન ચલાવશું, હવે આત્માના આનંદ આગળ આ બધું તુચ્છ સમજીએ છીએ. પ્રભુજીએ માગ્યું જ નથી, કેટલો રોગ હતા, બ્રહ્મચારીએ માગ્યું જ નથી, બ્રહ્મચારીને રોગ હતા બધા, આંખે દ્રષ્ટિ વહી ગઈ હતી, ચલાતું નહીં, પગમાં લોહી નહોતું જાતું, થોડું ચાલે ને ઝંઝણાટ, ન્યુરોપથી કહેવાય, બધું ઘણા રોગ હતા.
છેલ્લે પત્રો બીજા આગળ લખે.
છેલ્લે પત્રો લખેલા છે ને, પત્રો સુધાના એસ્ટ્રિક માર્ક છે કે આ બીજાએ લખેલા, બ્રહ્મચારી બોલે દેખાય નહીં, બીજા લખતા, ચાલવાની શક્તિ નહોતી, લંગડાતા હતા, થોડુંક ચાલે ને ઝંઝનાટી. પત્રો છે, ભદ્ર મુનિને પત્ર લખે છે હમ્પી બ્રહ્મચારીજી એક પત્રમાં લખ્યું છે કે થોડીક વેદના કે તકલીફ આવે ને તો સાધકને સારું કે કસોટી થાય, કે થોડીક તો હોવી જોઈએ, કે બહુ સુખ હોય એ સારું નહીં, થોડીક દુઃખ હોય ને તો જરા ચેતતો રહે. આવું બોલી શકીએ આપણે? ભગવાનને યાદ કરે, સુખમાં સાંભળે સોની, દુઃખમાં સાંભળે રામ, સુખમાં સાંભળે સુંદરી, દુઃખમાં સાંભળે રામ.
એટલે આ વિતરાગનો માર્ગ છે, એટલે માગાય નહીં. સૌભાગ્યભાઈ માગવાનું બંધ કર્યું એટલે કૃપાળુદેવ પ્રસન્ન થયા. એટલે કૃપાળુ કહ્યું પરમાત્માને પ્રસન્ન થવું હોય તમે પહેલો નંબર છો. એ કહે હું પરમાત્મા સ્વરૂપ છું, તો કૃપાળુદેવ પ્રસન્ન થયા એના ઉપર. તો લખ્યું એણે દન આઠ થયા, દેહ ને આત્મા બે ફાટ અલગ અનુભવાય છે, તમે મંજૂર કરો તો પાછા. હવે અનુભવી લીધો, ગોળ ખાઈ લીધો તો ગળ્યો જ છે, તમે કહો તો. એટલે કૃપાલ લખ્યું શ્રી સૌભાગ મુમુક્ષે વિસ્મરણ કરવા યોગ્ય નથી. આ સૌભાગભાઈને ભૂલાય? આવી વાત છે. હાલો, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.